આ દાઢાળના શિખર ગોળીઓ નથી તોહી લાવ્યો આર્યો. અલે આ કોણ છે લે? અલ્યા અલ્યા છોકરા, તું હી, હું તો ચમચો છું.
અલે હું બીવાણો તો કોણ આવ્યું પાછળ?
અલ્યા આ આ- આ દાઢાળિયા નથી ગોળીઓ તો બંદૂકમાં તો તોહી આ લાવ્યો આર્યો.
હું તમને ત્યાં કઈનો એ જ કહેતો તો, તમે ખાલી ખોટીમાં શોખ આલી. હું એમ કહેતો તો કે લાલભાન બંદૂકમાં ગોળીઓ છે.
આજ બધી સોગનો તારી છુટ્ટી, તું મને કહી દેજે હું હતું મને કે.
આપણા ઘેર આયા હતા બંદૂક લઈને, તે મને તો હોય બંદૂક ખડાઈ હતી કે તાર બાપો તો એમ કહેતા હતા.
હા હા હા, તો મૂર્ખ પેલો નતો બોલે તો મૂર્ખા.
કહેતો તો બધા સોગરા લીધી હતી મને.
પણ પેલા તું તો હું કહેતો તો આમ આમ એકદમ ના કહી દે મને.
તમારે તમારું વાપરવાનું ધ્યાન જ નતું.
અલે હમણાં હતો નતો થઈ ગયો તારો કાકો હમણાં.
પણ હું શું કહું, હું
ના, હું તો કોઈ બંદૂક ખડાવતો હતો.
એટલે આયા.
હેડો કે હો.
નહીં હેડાતું, નહીં હેડાતું, નહીં હેડાતું, હમણાં હેડો, નહીં હેડાતું.
તમારે ને તમારે ને મારે પેલા કોંતીબા આવી ગયા, પકડવાનો છે ઠેકડાને. પેલા જઈ, પેલા જઈ.
અલે આ શું પડ્યું? અલે અલે આ તો કાળું પર લાગી લે, કોકે ગોળી મારી. અલે હે, કોકે ગોળી મારી હે. હવે પેલા પેલા લાલભાઈ ગોળી મારી તો મારા તો અડાય નહીં.
કાકા, પેલા લાલભાઈ મારી ગોળી અને મને આટલા નાખીને જતા રહ્યા છે.
અરે પેલા ગોમના આગેવાનને કેવું પડશે, ગોડાલાલને.
એટલે મને ઊભો કરો હાલ તો.
હાલ તો લો હું ઊભો કરું, પણ મારે તો તમને કોઈ અડાય નહીં.
કરો, ઊભો કરો, નહીં થઈ શકતો.
આ તો ઊભા તો ગોળી કાળુભાઈ, તને તમે એવું રાખે રાખે ઘેર જોતા હો, હું આગેવાનને બોલાવી લાવું ગોડાલાલને.
હારું તાર તમે જો તમે હવડા હવડા પોકું ઘેર હવે હાલો.
કાળુભા, તમે હવડે હવડે ઘેર પોકો તાન, હું આગેવાનો લઈને આવું.
હા
ગોડાજી ઘેર શું થયું? ગોડાજી ગોડાજી હટજો હટજો, પેલા કાળુભાઈ ગોળી વાગી છે,
ચોકન પણ બે હો તો ખરા પોપટલાલ.
કાળુભાઈ ગોળી વાગી છે.
ક્યાં કાળુબા?
પેલા ઉગમણા વામમાં રહે, આ પેલા લાલભા રહે ને એમને.
કોને ચોડી? હા, લે હડો હડો હડો.
હળો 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 જલ્દી.
દાદા એમ ને?
હા, એ લાલભા દાઢાળ
હારો, એક્ટિવા ચાલુ કરો. દાઢિયા ક્યાં બંદૂક રાખતો થઈ ગયો?
એ ખબર નહીં મને કઈનો રાખતો થઈ ગયો પણ.
હા, તો એક્ટિવા ચાલુ કરો. હડો, હાલો, જવા દેજો. બેહા દેજો.
આ પેલા પોપટલાલ આગેવાનને કઈ નામ લેવા ગયા, હજુ કેમ આયા નહીં?
અરે કોક સાધનનો અવાજ આવે હું? હા ગોડાજી, હેડો કે હેડો કે, હું તો થાકી રહ્યો.
હા આયા આયા.
હેડો, મને ઊભો કરો.
હા, ગોળી મારી છે ને તમને?
ગોળી મારી હેડો.
તમે જાઓ, હું અમને ઘેર લઈને આવું. હું ઉપાડ કાળુબા.
ગોડાજી, ઊભો કરજો.
ચાલો, પાડવા પડશે પા.
લો, ઉપાડવા પડશે તાણ.
હા ના,
આ દુખાય છે.
કોણ દુખાતું ઘણી વાર. પોપટલાલ હેડ ગયો, પાછો ગયો.
તમે આવો, હું ખાટલો ઢાળું.
પેલું બોધવાનું લાગ્યું, કોક લાવું પા, લાવું પા. પોપટલાલ બોધજો લેજો. કાળુબા કરો અંદર. આને કેવી ગોળી ચોડી છે, પોલીસ કેસ કરવો પડશે આના માટે. પોપટલાલ, કાળુબાને જબર ચોડ્યું, પોલીસ કેસ બોલ કરીએ આમાં. લઈ રહ્યું પોપટલાલ, બે આવો તમે.
હા હા,
હું આમાં પોલીસ બોલાવું. પોલીસ વાળા ચક્કુબા રહ્યા ને, એમને હું ફોન કરું. હા, વાજી વાજી ચક્કુબા,
વાજી.
બોલો બોલો.
આપણો ગામમાં આવો ને,
હા, હું થયું ગોડાજી, બોલો કે
એક લાલભા કરીને છે, એટલે બહુ તોફાન મચાવું.
ચમ હું થયું છે?
એક ભાઈને અમારે ગોળી મારી અમારા ગામમાં, કાળુબા રહ્યા ને,
ચોકણ? હોવે, પેલા ઉગમણામાં વાળા.
ઓ મેલડીમાન મંદિર છે નીકન.
હા, જોયું જોયું.
તમે તો ગમે તે છોકરાને કહેશો ને એટલે બતાવશે.
હા, તો જોયો છે મેં એ બધું ગમ તો આખું.
હા, તો તમે આવો, હું બેઠો જ છું.
એ હારું હેડો હો, હાલ જ આવું.
હાલ આવજો કટકર.
હા,
સાહેબ નક્કી કાળુભાઈ ઘેર જતા હોય એવું લાગે. ઓ પાહો એને પેલો જમીનનો ડખલો ખરો ને પાહો, એટલે જ બોલાવી છે પોલીસ.
શું થયું ગોડાજી?
આવો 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 આવો. આ ગોળી વાગી જુઓ.
શું થયું?
લાલભાઈ ગોળી મારી મને.
કારણ તો કોક હશે કે
અમે કોંતીબાન બે રસ્તે રસ્તે હેડે આવતા હતા ને ગોળી મને મારી.
એમને સીધે સીધી ગાડી ગોળી તમને મારી દીધી?
ડાયરેક્ટ, હા, ડાયરેક્ટ ગોળી મારી.
હવે કોઈ એમને તો ના મારી દે ગોળી તમને.
એ રીતે જ મારી.
એવું થયું છે એમ?
હવે
હા, રડો દાવામાં ફરિયાદ બરિયાદ કરવાની છે.
ફરિયાદ કરવાની.
જે ગોળી મારી ને એ લાલભાન ઘરમાં બતાડો.
હા, લો હાલો હાલો બતાવો.
હડો લે હડો, લે હડો.
લો હાલો.
અરે ગોડાબાઉ, આવજો.
હા બોલો,
હલા હું આવું હંગાત.
ક્યાં કયો?
ઓ હવે તો પેલા અડધા પહોંચીનો દુખાવો ઓછો થઈ ગયો છે.
હાલો હાલો ના તો બા
હાલો મને લઈ લેજો, આવજો.
હા, તો દુખાવો શું થયો હોય તો એના કપડે દવાખાને લઈ લો એમને.
ના ના, હું શું દુખાવો થયો?
લે હાલો ના.
હા, લે હડો, બાઈકમાં લઈ લો હડો એમને. બાઈકમાં લઈ લો હડો એમને. હડો, બાઈકમાં લઈ લો હડો એમને.
દવા કરજો મને.
ગોડા.
પેલું લીલું બાયણું જોયું ને એટલે આટલો બરાબર. હા, આવી ગયું. હા હા, લો પેલું કરી લીલું.
હા, લે હડો.
લો લો.
એ ગોડાબા, મને ઉતારો.
હા, લે આવવાનો.
આ ઉપર ગયું.
લાલુ લો.
આ દુખાય. આ.
લો લો.
આ લાલ ઘોડાળો તો પોલીસને મારા ઘેર લઈને આવે હે. પાછું કોમ છે
આ બેઠા જુઓ. આ એમનું
સાહેબ, જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
આ રહ્યા લાલભા.
અરે લાલભા હે બંદૂક બંદૂકો મારતા શીખ લઈને ફરું છું.
ઓહો,
જો તારે
જો જો બે ધંધા
આ બેસે અમે તમે ઉભા રહો આટલા બેહો.
એવું ને બે ધંધા પોપટ
ના ના, પછી પછી તમે કરો બેહો, એકવાર પૂછશે.
બંદૂક લાવ્યા છે, બધા બે તો શીખ્યા.
હા, તમે એકવાર ગોડાજીને બેહારો હોય કે. હા હા,
બેહાડજો મને ભોય.
આવો
સાહેબ, ફોન પડી ભલે.
મને નહીં ભરવાના હમણાં, તમારા તો બધા લાલ બંધ કરવાના.
હું ભોય બેહારો. બસ, છોડ દો.
તમે
બે પોપટજી બે.
તમે બંદૂક ત્યાં ના રાખતા થઈ ગયા છો અને આ જો તો બધાને જો તો ગોળીઓ મારો છો. તમારા પાસે લાયસન્સ બાયસન્સ છે? પછી એમને જો તો મારવા ફરી રહ્યા છો બધાને.
કશું નહીં હોય, દોન થાય તાર.
હું આવું સાહેબ, હું આવું સાહેબ.
જોજો બા નાઈ ના થઈ.
ઓ, બંદૂક લેવા ગયું લાગે.
આપણે તો નહીં ઉડાડે ને બંદૂક લે.
હવે હોય ને હું ઉડાડો.
લાલબા તો લાયસન્સ લે મારું બધું બંદૂકનું લાયસન્સ હમણાં પાસે. તો તમારે લાયસન્સ છે તે તમે બધાને આવી રીતે લઈ લઈને બંદૂક લઈ લઈને બધા મારવાનું ઓછું ચાલતું છે.
સાહેબ, એને મને પાવડો લઈને ફોટા કોલતી ભાઈ કે મને ફોટા પાવડો લેવા આવ્યો તો એમની ગોળી તોડી.
સાહેબ, ખોટું ખોટું બોલો છો. અમે ચોય પાવડો એને નહીં માર્યો.
હા, આમાં તમારે એક વાર બંદૂક તમારે મને જમા કરાવવી પડશે.
ખોટું બોલો છો.
મોરાજી, અમો આ એમના પાસે તો કાયદેસરનું લાયસન્સ વાળી બંદૂક છે.
હા
તમે એના એમના આત્મરક્ષણ માટે ગમે તે કરીએ, બરાબર? એટલે એના બંદૂક રાખે એટલે એમાં આપણે બીજું અમુક વાર લોકો કરીએ કે નહીં, બરાબર છે? અમે એટલે અમે તમે તમારે જે સમાધાન જે થતું હોય એ બધું કરી દો. બાકી એના એમના આત્મરક્ષણ માટે રાખી શકતા હોય તો પછી આપણે કાયદેસર લાયસન્સ વાળી છે એમના પાસે, આપણે કશું કરી નહીં.
હા, હેલો, અમે અમારી રીતના કરશું તો.
હા, લેવડો, હું આમાં જઉં છું. હા, ચાલ, આ એમનું લાયસન્સ હાલ રાખો તમારા પાસે, તમે મને આલજો પાછું.
હા, તો ઓ લાયસન્સ.
હા, લેવડો, આમ નીકળું.
હા,
અને આમ હા હા રહેજો પાછા.
હા, બંદૂકનું લાયસન્સ તો લાવો.
ના મળે, હાલો સોના મારા બધા ગોળીઓ ખાતા મળો.
મારી મારી ચોકન અરે એમને એમ નહીં ગોઠી. હું આવું ગોડાઈ ગયું.
આ મારો બધો ઘરમાં જો કોઈ નવું શું ના કરે. કાળુબા, આ બંદૂક લઈને આવ્યો.
હા. ગોડાબા, આ ગોડાબા, ગોડાબા.
છોડજો મારી રાજા.